Morning and welcome back to our channel again. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી, રાધે રાધે, સીતારામ, જય સ્વામિનારાયણ. આશીષ
જય સ્વામિનારાયણ.
ભગવાનને આજે સવારમાં શું ફ્રૂટ ડીશ ને પેંડા ને અડદિયો ને એવું ધર્યું હતું. અને અહીંયા
પછી ખાવું ન હોય આપણે પછી કઈ
હમ આપણે સુવાનું એટલે ખાવું ન એવી ભાખરીને તેવું છે, પણ આપણે કઈ ભાખરી ખાતા નથી. ચોકો પોપ્સ ખાવાના છે એમ ને?
હો ભાઈ બસ
ખાવું પૌવા કે એવું કઈ?
નહીં,
વેધર તો જો કેવું છે,
ટાઢોળું થઈ ગયું છે.
વરસાદ ને ઠંડી. ભાખરી ખાવી જ છે હો, ખાવી છે.
भाखरी नहीं खाने का है।
ખાઈને હુઈ જવું એટલે મજા ન આવે કા? ખીચડી છે, લઈ લો. એ વઘારેલ ખીચડી કરી નાખી, લેલા મજલું પેળવી દીધું ને એટલે નહીં કશો વાંધો નહીં. ચાલો તો બ્રેકફાસ્ટ કરી લઈએ, સુઈ જાય, નાઇટ કરીને આવીને મળીએ પછી.
તો
તો આપણે ઉઠીને આવી ગયા હતા, પણ આપણે ઇન્ડિયા ફોન ચાલુ હતો. હવે આપણે પાર્સલ મોકલવાનું થશે ને એટલે હજી કપડાનું ને એનું થોડુંક સિલેક્શન ચાલતું હતું. નિર્વાબેનના ડ્રેસ લેવો છે કે શું કહેવાય કૃષ્ણ, હવે કહેતા હતા એને પ્લાઝા પેન્ટ નીકળી છે એવું લેવું છે.
પ્લાઝા પેન્ટ સ્ક્રબ વાળું.
તો એ વાત કરતા કરતા રસોઈ બની ગઈ અને હવે જો મહારાજનો થાળ રેડી થાય છે. તો આપણે આજે છોલે બનાવ્યા છે, ગરમા ગરમ રાઈસ છે, આમાં લઈ લેજે ભગવાનના તારા કૃષ્ણ.
હા,
કૃષ્ણાબેનને જમવા બેસવાનું છે અને રોટલી હવે થોડીક બાકી રહી છે એવું છે. સિમ્પલ ને સોબર આપણું મેન્યુ છે આજે, પણ ટેસ્ટી છે એવું કે છે. આગળ જમવા બેહની
શાક તો સખાઈ ગયું છે આપણે.
હે એટલે કે ભગવાન ને કૃષ્ણા બે જમવા બેહે ને એ કે છે.
શાક શાક
પછી રોટલી કાલ પાછું દિલ ખુશ આવશે ખું.
કેવું
કાલે વઘાર્યું કરજો, દિલ ખુશ.
હા, કાલ વઘાર્યું એટલે અલગ થઈ જાય.
તમને બટકા ભાવે કા? આ બાદ લઈ લે, ભગવાન થાળે ગરમ થઈ જાય થાળ.
બટકા પાછા ઢીલા હાલે, બટકા કડક નો હાલે.
ઢીલા બટકા હું ખાવું તો તાર રોટલીની અંદર હું કે બોળો લગાડીને ખાઈ લેવાય.
તોય હાલે આપણે, તોય હાલે.
હે રોટલી પર
મમ્માને બે ભાવે.
ભૂંગળું બનાવીને ખાવાનું એ મજા જ કંઈક ઓર છે.
એટલે કહું તો રોટલીની અંદર શું કહેવાય કે
સ્પાઈસી બોળો હોય ને એ ભૂંગળું કરીને ખાવાનું.
ડઠર થઈ ગઈ રોટલી છે.
કેરી વાળો, કેરી વાળો માથ મેથી નો બોળો, કેરી વાળો.
હે જરીક ઓલો દરવાજો ખોલ નાખો, મને થારે બહુ ગરમી થાય.
ઠંડા પ્રદેશમાં ગરમી.
ઠંડા પ્રદેશમાં ગરમી થાય છે ને,
અહીંયા ઇન્ડિયા થવા પછી ખબર નથી પડતી, ગરમ કપડાં ન પહેરવી તો સારું ઠંડી લાગે અને આમ ઠંડીમાં ગરમી લાગે એવું થાય. કૃષ્ણાબેન મારું વેવણું ક્યાં મૂક્યું?
ગેસની પાસે છે ને એટલે
આ તમારું વેવણું છે, તમે રોટલી વણતા છો ને, તમારું વેવણું મને ફાવશે ભી નહીં.
અમાર છો નીચે.
લેવું જ તારે કઈ?
નહીં નહીં, બધું લઈને જ બેઠું.
તમારે કઈ મગાવવાનું સાસીસ તો બાકી હોય એ બધું મોગ પાર્સલ કરે તો હમણાં પૂછ્યું કે કઈ હજી લેવાનું હોય તો કહી દેજો એમ.
કશું જ મંગાવવાનું નથી આપણે.
મમ્મી કે આશીષ નો બેલ્ટ આવી ગયો? મેં કીધું હા આવી ગયો, બધાયનું આવી ગયું.
બેલ તો મેં નાખી દીધી, બેલ તો મેં નાખી દીધી.
હે બેલ્ટ હા તમે ના પાડી હતી, પણ તોય તૃપ્તિએ કીધું તું યોગેશભાઈ કે બેલ્ટ લેતા આવજો યોગેશભાઈ ઓલા આશીષભાઈ નો.
રોટલી ફૂલશે કે નહીં ફૂલે આપણે કરશું તપાસ.
આ રોટલી થી ફૂલશે હવે, જો ઓલો વાગ્યું સ્મોક કલમ. મારું વેવણું આવ્યું ને હવે એટલે કૃષ્ણાને ઈ ફાવે, મને આ ફાવે. બંધ કરો સ્મોક ડિટેક્ટિવ શું કહેવાય,
બધી તકલીફ.
એટલો રોટલી ધુવાડો થાય તોય વાગે છે. બોલ
પંખો મુકાઈ દેવો છે રસોડામાં. એસી કા
દેશી
કેમ છે કૃષ્ણા, શાક રેડી બન્યું? મહેનત બનાવ્યું, મહેનત બનાવ્યું.
શાક મહેનત બનાવ્યું.
મેં બનાવ્યું છે. હું આવીને એટલે તરત કૃષ્ણા કે તમે શાક બનાવી નાખો, હું રોટલી કરવા મળે.
મેં તૈયાર રાખી હતી ગ્રેવી કરી. મેં રોટલી કરવા મળે ને શાક કરશે.
મેં ઓલું નાખ્યું નથી આશીષ, એટલે આશીષ આવડે કૃષ્ણ
મારનો થાળ તો અલગ કરી નાખ્યો છે આપણે.
હમ
હમ
ભૂકો ઓલો શીંગનો ને એનો, હું ત્યાં છોલે હોય ને ઈ જ ઓલા કરી નાખું.
હમ
એને ક્રશ કરી નાખો.
હમ સરસ ઘાટી ગ્રેવી થઈ જાય.
મારી જ ટેકનિક છે, મારી જ ટેકનિક છે.
હે તમારા પાસેથી રસોઈ બનાવતા શીખી છું. જોયું મારું વેવણું એવું રોટલી ફૂલી ને ફુલકા રોટલી.
હમ ફૂલી ફૂલી હો. ઓલી રોટલી બધા તો ભૂલી ગયા આપણે. ફૂલી રોટલી.
એમ તો આવડે છે.
પ્રોપર ફૂલ
હું કૃષ્ણને એમ જ કહેતી કે કૃષ્ણ લાય રોટલી વણવા દે, ભાખરી વણી વણી રોટલી ભૂલી ભૂલાઈ ન જાય વણતા.
પ્રોપર ફુલકા રોટલી હો ભાઈ.
સાધુ રોટલી કરવાની કયો ને હું સાધુ રોટલી મજા આવે.
હા તો કહીને મને મને બહુ મજા ભાવે એ તો.
ખાવી છે સાધુ રોટલી કરી દઉં.
હમ કહીને.
એમાં પણ લુવા ને એવું પેલા તૈયાર હોય ને તો ફટાફટ થઈ જાય. તેથી મામાને ઘરે કરી જ હતી, તેથી આપણે ઓલું હતું કે નહીં અમારે જમવાનું, ભાવિકા મમ્મીએ કરી, એને બહુ ફાવે.
હમ હમ
પછી એને પાર્લરમાં જવાનું હતું, મેં લીધી
સાદું રોટલી ઈઝી પડે,
સાધુ રોટલી, ધબા ધબી જાય. એ ભાવે એને ભાવે, અડધાને એમ લાગે કાસા લોંદા આપ્યા
મજા આવે.
હે ને, તો વાંધો નહીં, મજા આવે. તો ભગવાનને નીકળી ગઈ વરાળ ભાતમાંથી ને શાકમાંથી ને.
હમ રોટલી ગરમા ગરમ લાઈ સાદું રોટલી બનાવીશું.
હમ
એમાં બે દુવા ભેગા કરી દેવાના, લુવા દુવા.
તમે કેતા હતા ને તમને આવડે છે એમ,
સાદું રોટલી મેં ક્યાં કીધું મને આવડે? મને ભાવે એમ કીધું.
એવું છે
મને રોટલી નથી ફાવતી, મને ભાખરી ફાવે. રોટલી મારાથી ભેગી થઈ જાય.
હે ને?
એક તો કરવી ધીમે ધીમે, તમારી એટલે સ્પીડ ન આવે, ગમ ગમ કરતી યાર.
અમે રોટલી ઓછી કરવી કા કૃષ્ણ? એ તો આજ વળી અને લોટ આપણે અહીંયા લોટ હારા ન આવે ને આશીષ, એટલે આપણને કરવી. હું આગળ કૃષ્ણને ઈ જ કહું છું ને, આ રોટલી કરીને આવી ને માખણ જેવી રોટલી આપણે થાય. અહીંયા હાથમાં ગોણું આવે ને ત્યાં આપણને થોડુંક એમ લાગે, પણ વાંધો નથી.
એટલું મળે રહીશ તો એ બહુ સારું છે.
હમ Gujarati ફૂડ આપણે ખાવી સીવી અહીંયા ઈ જ મહત્વનું છે. ઘણા ને આમ લોટીમાં ને લોટીમાં સોડવે હો.
એ બેન જ એમ કરો.
આ સાધુ રોટલી હોય ને એને કહું, ઘણા એને એમાં ને એમાં ઓલું કરે.
હમ. એ પણ આમ ઓલું દબાવવાનું ઓલે હોય ને.
હા, દબાવવા દબી દબીને કરે, મજા આવે.
હમ.
જો આખી તરત નોખી જ પડી ગઈ રોટલી. જો બે રોટલી સરસ અલગ થઈ ગઈ.
હમ એક ગાય બે કટકા એવું થઈ જાય ને.
એટલે કે મને સાધુ રોટલી કરવી ગમે, પણ સાધુ રોટલી હું કહું ને એમ કોકને ન ગમે, કોકને એમ થાય કે આ હું કાસા લોંદા આપ્યા છે ખાવાનું.
આ શું થયું છે તું?
હું
લોટ.
ઈ માં મેં મારો નથી, કૃષ્ણા પેલા વણતી તો હું શાક ને ભાત ને બધું કર્યું તો ઈ
રોટલી અમારે ભાખરીમાં એટલો બધો રોટ ન વેરાયો અમારે.
ભાખરીમાં ક્યાં લોટ લગાવવાનો જ હોય.
ભાખરી જ મજા આવે તો.
પછી જરીક રોટલી લોટ એને જરીક ઢીલો હોય, મારે જરીક કડક હોય, એટલે જો કે એટલો બધો ઢોળાવો ન જ હોય, પણ હું એમ કરું કાથરોટની અંદર જ છે ને આ લોટનું ઓલું રાખીને કરું, એટલે બહાર ઢોલ થાય જ નહીં. અને આજ કાથરોટમાં એને ભાત છૂટા કરવા હતા ને એટલે આજ બે વહી ગયા.
ઘઉંના પાપડ એવા,
ખીચી પાપડ, ખીચી.
ખીચીના પાપડ. એટલે શું કહેવાય, ઓલું થઈ ગયું. મહારાજનો થાળ રેડી કરી નાખ્યો.
મારો થાળ રેડી થઈ ગયો. પધારો મહારાજ, જમવા પધારો. હે મહારાજ, હે અક્ષરધામના અધિપતિ, હે પૂર્ણ પુરુષોત્તમ દયાળુ સહજાનંદ સ્વામી, જમવા પધારો મહારાજ, જમવા પધારો, જમવા પધારો દીનાનાથ, જમવા પધારો. થાળ તૈયાર છે મહારાજ, જમવા પધારો. રૂડી રાંધી મેં રસિયાજી ખાતે ખીચડી રે, રૂડી રાંધી મેં ચોખા દાળ જતન કરી જોઈ, નિર્મળ નીરે ધીરે ધોઈ, મધુર મધુર તાપે માખણ ખીચડી રે, રૂડી રાંધી મેં રસિયાજી ખાતે ખીચડી રે, રૂડી રાંધી મેં. ભારે ઉતાવળ કરી, ભગવાને થાળ જમાડી તમે રસોડું ક્લીન કરી નાખ્યું.
તો એ દૂધ ઢોળાણું તો થઈ ગયું ને હરખું.
થઈ ગયું, થઈ ગયું.
જોબે જવાનું એટલે પછી જમણ પછી કરવાની હોય ને. છાશ લેવી છે નિકુંજ? છાશ કરી શું કૃષ્ણ?
નિકુંજભાઈ ડિનર માટે બેસી ગયા.
વારા ફરતી વારા ફરતી બધા આવતા જાય, જમતા જાય.
પતિ હતો ગયો.
હે, એને ક્યાં ખાતા વાર લાગે છે? ભાત નથી લેવા? ચલો, ડિનર રેડી થઈ ગયું. આશીષ, કોઈનો સવાલ છે, તેલનો ડબ્બો કેટલાનો આવે છે? આપણે પાંચ લીટરનો આવે છે ને, ડબ્બો નો આવે પાંચ લીટરનો.
પાંચ પાંચ લીટરનો કેન આવે ને, કંઈક આઠ પાઉન્ડ હોય. ક્યારેક ઓફર હોય ને ત્યારે સાડા છ માં હોય.
અલગ અલગ હોય ને. આઠ પાઉન્ડ એટલે નાના સાડી આઠસો.
લગભગ બે ત્રણ મહિને
અત્યારે પાઉન્ડનો ભાવ વધારે છે એટલે.
એટલે ઇન્ડિયન ભાવ પ્રમાણે થયું, પણ ઇન્ડિયન સિંગ તેલ આવે ત્યાં તો બે હજાર ઉપરનો ડબ્બો છે ને, વીસ કિલોનો,
હમ વીસ કિલોનો આવે, દસ કિલો નો હોય, વીસ કિલો નો હોય ડબ્બો.
વીસ કિલો હોય.
લે આ લે.
પણ અહીંયા આપણે આ પેલું સનફ્લાવર આવે ને, દસ કિલોનો હોય ડબ્બો.
નહીં, દસ કિલો, દસ કિલો, દસ કિલો.
વી મને એમ થાય વીસ કિલો તેલના ડબ્બામાં નહીં હમાતું હોય.
ના, વીસ કિલો.
ત્યાં આપણે સિંગ તેલ ખાવીને અહીં સનફ્લાવર હોય ને.
સનફ્લાવર.
કોઈને એવો સવાલ છે કે તેલનો ડબ્બો કેટલાનો આવે એમ.
સનફ્લાવર ઓઇલ અત્યારે આઠ પાઉન્ડ પાંચ લીટર હોય છે.
હમ હમ હમ
કે ઓફર બે ત્રણ મહિને હોય જ છે, બે ત્રણ મહિને સાડા છ સાડા છ.
બે ત્રણ મહિને બે ત્રણ મહિને સાડા છ પાઉન્ડ હોય, નહીતર આઠ સાડા આઠ પાઉન્ડ હોય.
હમ
અહીંયા તેલના ભાવ વધતા જાય છે, કેમ ગોઠવાઈ ગયા બધાય.
બે આપો.
પેટ્રોલના ભાવ વધે.
બીજો કોઈનો એક એમ સવાલ હતો કે ઘી ક્યાંથી લીધું, કોઈ ગામમાં ઓરિજિનલ મળતું હોય, પણ અમે તો ઘી અમારા ગામથી જ લીધેલું છે. ગાયનું ઘી હતું એટલે હું લેતા આવી, કે નહીતર તો દર વખતે અમે ઓલી વખતે જ મમ્મી કહેતા હતા, લાસ્ટ ટાઈમ અમે આવ્યા ને ત્યારે દેશમાંથી ઘી આવ્યું છે લેતી જાય એમ, પણ ત્યારે જગ્યા નહોતી અને આ વખતે સ્પેશિયલ જગ્યા કરી કે છોકરા ખાય છે ને ભાખરી ઉપર તો લેતા જઈએ, નહીતર અમે તો અહીંયા એન્કરનું કે કન્ટ્રી લાઈફનું બટર જે આવે એ બટરનું ઘી બનાવીએ છીએ. તો એવું છે, અમારા ગામમાંથી જ ઘી આવેલું હતું ને એ ઘી હું અહીંયા લાવી છું. તો I hope જેણે પૂછ્યું એને જવાબ મળી ગયો હશે. કેવા જાતે લઈને ખાવા મળ્યા કરા.
હવે નીચે નહીં થાય,
પાણી વાળવા જવું છે રીવા? ફુવા બાયું ચડાવી દ્યો,
નીચે થાય છે.
બગડે નહીં ને કરીવા સસલી.
ઊભી રહે તો લાગા, ઊભી રહે. બસ.
ચાલો હવે આપણે જોબ પર જવા માટે રેડી થઈ ગયા છીએ. અને આ બાજુ તમે શું ચાલુ કર્યું?
ભાંજુ. ભાંજુના વીડિયો.
ભાંજુના કોણ છે mister Bhanu?
મિસ્ટર ભાનુ છે. World um human calculator છે.
હ્યુમન કેલ્ક્યુલેટર ફાસ્ટેસ્ટ મેથ્સ કરે છે આ.
હા.
એને સાંભળો છો, એને જેવું બનવું છે એટલે કાંઈ નહીં.
હમ.
હાલો, જય સ્વામિનારાયણ.
જય સર.
રીવાબેન કઈ ગયા?
ટોયલેટમાં.
ચલો હવે અહીંયા વ્લોગનો એન્ડ કરી દઈએ. મળીએ પછી નવા વ્લોગમાં. Thank you for watching and see you on our next vlog. જો Vlog સારા લાગતા હોય તો જલ્દીથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધ્યાન રાખજો તમારું. Good night and
bye.
ત્યાંથી દોડે હો ભાઈ છે અહીંયા એટલે. હાલો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.